અસલા ગીર ગાય, સરસ મજાની ગીર ગાય છે. આ દેશી ગાય છે. હે ભાઈ મુનાભાઈ, ઝાઝા ઢોર તમે રાખો છો? કેટલી કામ છે તમારી પાસે? કેટલાક ઢોર છે આ બધા, એટલા બધા આખું ટોળું?
આ તો ઝાઝા છે. આ છે આલકુભાઈ ના.
હાલકુભાઈને તમે સારો એમ ને?
ના ના, ઓગો સર.
યોગેશભાઈ, તમે સારવા જાવ છો તો તમારે આખો દી રહ્યો કે પછી જમ ભાતનું નહીં? અરે અહીંયા જમવાનું એમ ને? બીડ હશે ને મોટા, તો કેટલોક ઢોર હશે આ અંદાજે? હે, પંચાવન ઢોર ને બીજા પછી આ મુનાના બધા બેઠા, મુના તારા આ તારા બધા ભળાવે એમ ને?
ભળાવશે.
તો આપણા ગામમાં અંદાજે કેટલીક ભેંસ હોય છે?
આપણા ગામમાં હજાર હશે.
એક હજાર ભેંસો. ઓહો, સરવાનું એટલું ને પણ તો તો તમે એલા પણ કામ કાઢી નાખ્યું.
સરવાનું સારું.
દૂધનો ભાવ સારો કે?
એ દૂધ ના હારા.
કેટલા, એંસી છે કે?
હા, એટલે છે એંસી.
એંસી રૂપિયા ભાવ આવે તો સારું કહેવાય તમારે.
હા.
તો આ ભગવાનની દયા કહેવાય, આપણા ગામની અંદર પશુધન ઘણું છે. જ્યાં પશુધન હોય ને એ ગામ સુદઢ, ધનવાન અને બધા છે ને આનંદથી રહેતા હોય.
હા.
પશુપાલકો છે ને એના માટે આ સારામાં સારું કહેવાય આપણા ગામની અંદર. હસ્તુ, ઓમ નમો નારાયણ.